ઘણીવાર પૂર્વજન્મનો લેણદાર અથવા તો પૂર્વજન્મનો શત્રુ વેર વાળવા માટે દીકરો બનીને આવે ઘરમાં, અને એ દીકરો પછી એવો દુખી કરે, જુગારી બને, શરાબી બને, બાપને ઊને પાણીએ ઊના આંસુએ રોવડાવે. એ દીકરો નથી, ગયા જન્મનો શત્રુ છે. ક્યારેક ગયા જન્મના કોઈકના પૈસા લઈ લીધા હોય ને પાછા આપ્યા ના હોય ને આમને આમ રાજી થઈને આ કોઈ કોકનું હરામનું લઈ લેવાનું, ખાઈ જવાનું કોકનું, આવી વૃત્તિ. પછી એ છોકરો બનીને આવે. ક્યારેક અપંગ હોય અથવા તો કંઈક શારીરિક સ્થિતિ એવી હોય, પછી હોસ્પિટલના ધક્કા ખાધા જ કરો, પૈસા ભર્યા જ કરો, એ વસૂલ કરે કરે ને કરે. આ સંસારમાં વધુ ઋણાનુબંધથી જોડાયેલું છે વાળા, અકારણ કશું થતું નથી. હર ચીજ કા કોઈ કારણ હૈ. गर्मी पड़ रही है तो उसका कारण है, बारिश हो रही है तो उसका कोई कारण है, हर चीज का कारण है। तुम बीमार हो गए तो कोई कारण है, अकारण कुछ भी नहीं होता। ઋણાનુબંધથી બધા જોડાયેલા છે. તો કોઈના પડાવી લીધા, કોઈના ખાઈ ગયા પૈસા, યાદ રાખજો, કર્મ કોઈને છોડ, એ બ્રહ્મના બાપને છોડતું નથી કર્મ, તો હું ને તમે કોણ? ભગવાન રામના પિતા દશરથ અને અજાણતા શબ્દવેધી બાણ લાગેલું અને શ્રવણ મરેલો, પણ એ શ્રવણના આંધળા મા બાપનો જે શ્રાપ લાગ્યો એ બ્રહ્મના બાપને ભોગવવો પડ્યો કે જેમ અમે અમારા પુત્રના વિયોગમાં તડફી તડફીને મરીએ છીએ, એમ રાજા તારા પ્રાણ પણ પુત્ર વિયોગમાં જશે. તું મરીશ ત્યારે સરજુ જળની ચમચી મૂકવા માટે કોઈ તારી પાસે હાજર નહીં હોય છોકરો. અને એમ જ થયું, જ્યારે દશરથજીના પ્રાણ ગયા રામના વિયોગમાં, ત્યારે નથી રામ, નથી લક્ષ્મણ, નથી ભરત, નથી શત્રુઘ્ન. ભરત શત્રુઘ્ન નનિહાલ મેં હૈ, રામ લક્ષ્મણ સીતા વન મેં ગયે. અને રામ ગયા એના છઠ્ઠા દિવસે દશરથજીના પ્રાણ જાય છે. અને એ સમયે તુલસીદાસજી લખે છે કે તાપસ સાપ અંધ સુધી પાઈ, તાપસ સાપ અંધ સુધી, એ આંધળા તપસ્વીના શ્રાપનું સ્મરણ થયું કે એની વાત સાચી પડી. હું અત્યારે મરી રહ્યો છું અને એક પણ દીકરો મારી પાસે નથી અત્યારે.
ભોગવવા પડે છે, એ તો દેવારે પડે છે, કરેલા કર્મના બદલા ભોગવવા પડે છે. પૂજ્ય ડોંગરે બાપજી એમ કહેતા કે માણસ હસતા હસતા પાપ કરે છે, પછી રોતા રોતા રડતા રડતા એની સજા ભોગવવી પડે છે. ઉપરવાળાની લાકડી દેખાતી નથી પણ વાગે છે બહુ, માર ગજબનો પડે, દુઃખી થવું પડે. કોઈ ને કોઈ રીતે કર્મનું ફળ ભોગવવું જ પડે છે. અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ. જે કંઈ શુભ અશુભ કર્મ કર્યા હશે એનું ફળ મળશે. કર્મ કરને મેં મનુષ્ય કા અધિકાર હૈ, મતલબ મનુષ્ય સ્વતંત્ર હૈ, લેકિન મા ફલેષુ કદાચન. ભગવદ્ ગીતા કહે છે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. અહીંયા અધિકારનો અર્થ થાય સ્વતંત્રતા. કર્મ કરવામાં તું સ્વતંત્ર છે, પણ કર્મ કરવામાં જ તું સ્વતંત્ર છે. જેવા કર્મ કરવા હોય, હારા કરવા હોય તો હારા કર, ખરાબ કરવા હોય તો ખરાબ કર, પણ મા ફલેષુ કદાચન, કર્મના ફળમાં તું સ્વતંત્ર નથી. જેવા કર્મ કરીશ તેના તેવા ફળ તને મળશે અને ભોગવવા જ પડશે. માણસ હસતા હસતા પાપ કરે, કોઈને છેતરે, લૂંટી લે, ચોરીઓ કરે, પછી રડતા રડતા ભોગવવું પડે છે. એ પહેલાનું એ કાંઈ કર્મ છે એટલે દશા આવી થઈ. ચોરિયાઓ કામા કરવા પડે છે અને એ ચોરિયાઓ કામા વળી પાછા ઓર નીચે નીચે લઈ જશે. તો સાવધાન.